હલો.
બોલો ખેડૂત મિત્રો, કાલ શેની તપાસ કરવા આવવાના છે?
હવે સાહેબ, આપણે નહોતો આવ્યો તમને મળવા આપણે દાવા માટે?
એવું કાંઈ મને યાદ હોય જ નહીં, સમજી લ્યો. રોજના 300 થી વધારે જવાબ દેવાના હોય, રોજના 70-80 ફોન કરવાના હોય, એવું હું યાદ રાખું તો મારા મગજની હાર્ડ ડિસ્ક 2 દિવસમાં ભરાઈ જાય.
ના, એ વાત સાચી. હવે આપણે એ સ્થળ તપાસ ઉપર આવવાના છે કાલ સિવિલમાં કોર્ટમાં દાવો હા, રસ્તા ને 2 વીઘા જમીનનો છે, આપણે ઓલા બાગમાં મેળા હતા, તમને યાદ રહ્યું હોય.
રસ્તાનો પ્રશ્ન છે ને, રસ્તાનો પ્રશ્ન છે ને. ઓકે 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 ઓકે, 2 વીઘા જમીન ઘટે છે. હા હા, બોલો આગળ.
હા, તો કાલ મારા વકીલ છે
તો મેં માર્ગદર્શન આપ્યું એ પણ કાર્યવાહી કરીને આગળ.
હજી આપણે એ નથી કર્યું. મારા અહીંયા વકીલ છે એ કીધું કે આપણે મુદત આવે ને ત્યારે કરશું એમ.
ઓકે ઓકે, હાલો. હા, પછી હવે
તો એનો મને ફોન આવ્યો તો મને કે કાલ સ્થળ તપાસ ઉપર આવવાના છે, કે એની નોટિસ આપશે કે પછી આવશે એમ.
ઓકે, હા બરોબર છે. એટલે કોર્ટ કમિશનરની નિમણૂક કરી છે, સાદી માપણી માટે બોલાવ્યા છે, કેવી રીતે આવે છે?
કોર્ટ કમિશનરની નિમણૂક નથી, પણ આપણે પંચનામું કહેવાય ને,
હા હા, પંચરોજ કામ થાય છે.
પંચ સોરસ કામ કરવા આવવાનો છે.
ઓકે, પતી જાય પછી મને કેસની ડિટેલ નાખજો ને પછી કંઈક પૂછજો પાછા હોય તો. હા, જમીન છૂટી કરાવી અઘરી છે પણ અશક્ય નથી.
ઓકે, એટલે આપણે હા હા
છૂટી તો થાય પણ થોડી કસરત જાજી કરવી પડે, સમજ્યા?
હા હા
બાકી છૂટી તો થાય. કોઈ એવું સમજતા હોય કે અમે ગામની જમીન ખાઈ જાય તો એવી હેલી વાત નથી ને.
હા હા
આવા લોકોને તો ખરેખર છે ને જમીન ખાઈ જાય એટલે ખાલી જમીન છૂટી ન થાય, જમીન છૂટી થયા પછી એને દાખલારૂપ સજાઈ મળવી જોઈએ.
હમ હમ
કાયદાનો હેતુ જ એ છે કે એક જણા પાસે ગુનો કર્યો હોય તો એ જોઈને સમાજમાં બીજા વ્યક્તિ ઉપર દાખલો બેહવો જોઈએ કે કોઈ ગુનો કરતા ડરે.
હા હા ના ના, એ વાત સાચી.
સમજાણું? કઈ કોઈની જમીન એમ ખાઈ જાવી એ હેલી વાત તો નથી.
હા હા હા
પેલા આપણે ભાઈસાબી કરીએ, પણ ભાઈસાબી કરતા ન દઈએ તો પછી કાયદાકીય પગલા તમે લીધા એમ લેવા જ પડે.
હા,
હા, આગળ કઈ માર્ગદર્શનની જરૂર પડે તો પૂછજો. હા,
Okay okay sir, thank you.
ભલે, આવજો.